44 ડિગ્રી રહેતા લોકો બેહાલ બની રહ્યા છે. પરસેવાથી રેબઝેબ લોકો થઈ રહ્યા છે. કાળઝાળ ગરમીના પ્રકોપના કારણે ચક્કર આવવા, ઝાડા થવા, માથું ભારે થવું જેવા અનેક બનાવો પણ સામે આવ્યા છે. આવા મુશ્કેલ સમયમાં સિવિલમાં ગરમી વચ્ચે દર્દીઓ ત્રાહિમામ પોકારી રહ્યા છે. હોસ્પિટલની હાલત એટલી ખરાબ છે કે દર્દીઓ પોતાના કુલર અને પંખા લઈને આવ્યા છે. ટ્રોમા સેન્ટરના પાંચમા માળે દર્દીઓને હાલાકી પડી રહી છે. એક તરફ હાલાકી પડી રહી છે તો એક તરફ ગરમીથી દર્દીઓની હાલત કફોડી બની રહી છે. બીજી બાજુ જો વાત કરીએ તો અધિક્ષકની ચેમ્બરમાં ત્રણ ત્રણ એસી લાગ્યા છે. સિવિલ અધિક્ષકની ચેમ્બરમાં જો વાત કરીએ તો 2001 અને 9થી એસી લાગ્યા છે અને એસી પ્રતિ એસી પાવર સેવિંગ કર્યા બાદ પણ પ્રતિ વર્ષ 1027 યુનિટ એસી વપરાય છે.
Rajkot સહિત સમગ્ર Gujarat માં છે તે ગરમીનો પારો છે તે ઉંચકાઈ રહ્યો છે. જ્યારે વાત કરવામાં આવે તો જે લોકો છે તે ગરમીના કારણે ત્રાહિમામ પોકારી રહ્યા છે, ત્યારે Rajkot સિવિલ હોસ્પિટલની એક દયનીય સ્થિતિ સામે આવી છે. કારણ કે જે Rajkot નું જે ટ્રોમા સેન્ટર આવ્યું છે, જ્યાં દર્દીઓને છે તે સારવાર માટે રાખવામાં આવતા હોય છે, તે સેન્ટર પર છે તે ગરમીના કારણે છે તે પંખા ન હોવાના કારણે છે તે દર્દીઓ છે તે પોતે ઘરેથી છે તે પંખા લઈ આવ્યા છે, ઘરગથ્થુ ઉપાય છે તે મેળવી રહ્યા છે. કારણ કે જે ગરમીનો પારો છે તે Rajkotમાં છે તે સતત વધી રહ્યો છે, ત્યારે Rajkotની જે સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટર આવેલું છે તેની દયનીય સ્થિતિ સામે આવી છે. કારણ કે Rajkotમાં ગરમીનો પારો છે તે ઉંચકાઈ રહ્યો છે, જ્યારે દર્દીઓ છે તે પોતે ઘરેથી છે તે પોતાના પંખા લઈને આવી રહ્યા છે. ત્યારે આપણે તેમના દર્દી છે તેમની સાથે વાત કરીશું. ભાઈ, ખાસ કરીને ગરમીનો પારો ઉંચકાઈ રહ્યો છે, તમે ઘરેથી પંખા લઈને આવી, શું કહેશો?
હા સાહેબ, પણ અત્યારે 40થી 45 ડિગ્રી તાપમાન હાલે છે અને આ ગરમીના કારણે તો ઓલી ઓર્થોપેડિકનું ઓપરેશન કર્યું છે મારું ગોળાનું, એટલે મતલબ કે દવા જે ગરમ ગરમ તો આવે ઓર્થોપેડિકને, એ પીવી એટલે ગરમી થાય. પંખા છે બે ત્રણ, બે પંખા છે, એમાંથી હવા એટલી બધી ના મળે, એટલે ઘરેથી પંખાની વ્યવસ્થા કરવી જ પડે એ બધું.
ખાસ કરીને સિવિલ તંત્ર દ્વારા પણ કોઈ વ્યવસ્થા એસીની કેવી કરવી જોઈએ?
હા, એ તો તંત્ર દ્વારા કરવી જોઈએ વ્યવસ્થા. પંખા છે, પડદા છે, એસી છે, કદાચ થાય શક્ય બને તો બધું.
ચોક્કસપણે દર્દી જે વાત જણાવી રહ્યા હતા કે જે સિવિલ તંત્ર દ્વારા પણ છે તે કંઈક વ્યવસ્થા કરવી જોઈએ એસીની. પંખા તો લગાવવામાં આવ્યા છે, પરંતુ જે દર્દીઓનો છે તે ફ્લો જોવા મળી રહ્યો છે, જેના કારણે દર્દીઓ છે તે ઘરગથ્થુ છે તે ઉપાય અજમાવી રહ્યા છે. કુલર અને જે પંખા છે તે પોતે ઘરેથી લઈને આવી રહ્યા છે. કારણ કે Rajkotમાં છે તે અસહ્ય ગરમીનો છે તે પારો ઉંચકાઈ રહ્યો છે, જ્યારે Rajkotની સિવિલ હોસ્પિટલની છે તે દયનીય સ્થિતિ સામે જોવા મળી રહી છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, Rajkot.